સાવરકુંડલા શહેરમાં એક અનોખું આરોગ્ય મંદિર આવેલું છે. આ આરોગ્ય મંદિર એટલે શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર. અહીં દર્દીઓને તમામ રોગોની સારવાર નિઃશુલ્ક આપવામાં આવે છે. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં amreli જિલ્લા ઉપરાંત બીજા જિલ્લાના લોકો પણ અહીં સારવાર અર્થે આવે છે. અહીં દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવે છે, તો સાથે સાથે દર્દીઓના તમામ રિપોર્ટો પણ અહીં નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. તો વાત કરીએ તો દર્દીઓ અને તેમની સાથે આવેલા સગા સંબંધીઓને પણ અહીં બે વખતનું ભોજન અહીં નિઃશુલ્ક આપવામાં આવે છે. મોટા સિટીમાં આવેલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને પણ ટક્કર મારે તેવી અહીં દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે. દર્દીઓના તમામ રિપોર્ટો પણ અહીં નિઃશુલ્ક કરવામાં આવે છે.
સંસ્થાની શરૂઆત ક્યારે થઈ, કેટલા વિભાગો છે, રોજના કેટલા પેશન્ટો રહે છે, ક્યાં ક્યાંથી લોકો આવે છે, જણાવો.
જી, હું doctor Prakash Kataria, medical superintendent, Shri Lallubhai Sheth આરોગ્ય મંદિર. આ હોસ્પિટલ બેઝિકલી 2015થી શરૂ થયેલી છે. શરૂઆતમાં આપણે ઓપીડીથી શરૂઆત કરી હતી. ઓપીડી પછી ધીમે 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 બધા વિભાગો એડ થતા ગયા. ગાયનેકોલોજી વિભાગ, બાળરોગ વિભાગ, એમ કરી કરીને અત્યારે આ વટવૃક્ષ બની ગયું છે. હાલમાં આપણે વાત કરીએ તો આ સંસ્થામાં પર ડે, પ્રતિદિન લગભગ 1500થી 1600 દર્દીઓનું એવરેજ રહે છે, અહીં આવે છે ઓપીડીમાં બતાવવા માટે, અને 90થી 100 જેવા દર્દીઓ અત્યારે અહીંયા દાખલ એક સમયે રહે છે. આ બધા જ દર્દીઓની સારવાર 100% નિઃશુલ્ક કરીએ છીએ. એમાં બધી જ વસ્તુ આવી જાય છે, જેમ કે કોઈપણ પ્રકારના રિપોર્ટ કરવા પડે, એક્સરે કરવું પડે, સોનોગ્રાફી કરવી પડે, આ બધી જ વસ્તુઓ નિઃશુલ્ક અને સાથે સાથે દર્દી તથા દર્દીઓને શુદ્ધ અને સાત્વિક ભોજન પણ અહીં નિઃશુલ્ક મળે છે. હાલના તબક્કાની વાત કરીએ તો વિભાગોની છણાવટ કરીએ તો કેન્સર વિભાગ, અહીંયા કેન્સરની બધી જ સારવાર ઉપલબ્ધ છે, કીમોથેરાપીથી લઈને રેડિયોથેરાપી. ત્યારબાદ મેડિસિન વિભાગ કે જેમાં હૃદયરોગ, બીપી, ડાયાબિટીસના દર્દ બધા ફિઝિશિયન દ્વારા ટ્રીટ કરવામાં આવે છે. એક અદ્યતન 12 બેડનું આઈસીયુ છે, જે એક કોર્પોરેટ હોસ્પિટલને પણ ટક્કર મારે એવું આઈસીયુ છે અહીંયા. એક સર્જિકલ વિભાગ છે કે જેમાં દરેક પ્રકારના ઓપરેશન અહીં નિઃશુલ્ક કરવામાં આવે છે. હર્નિયા, એપેન્ડિક્સ કે કોઈ પણ પ્રકારનું ભગંદર ઓપરેશન હોય, કોઈ પણ પ્રકારનું ઓપરેશન હોય, અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે. અતિ આધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર કે જે હાલમાં બેસ્ટ ટેકનોલોજી અવેલેબલ છે એવા ઓપરેશન થિયેટર 5 છે આપણી પાસે, જેમાં અલગ અલગ પ્રકારના ઓપરેશન આપણે કરીએ છીએ.
અહીંનો ગાયનેક વિભાગ, સ્ત્રી રોગ વિભાગમાં બે ગાયનેકોલોજિસ્ટ, થ્રી ગાયનેકોલોજિસ્ટ અવેલેબલ છે કે જેઓ રાઉન્ડ the clock 24 કલાક ડિલિવરી અને સિઝેરિયન ને બાકીના જે ઓપરેશન્સ છે ગાયનેકને લગતા એ બધા નિઃશુલ્ક કરે છે. ત્યારબાદ બાળરોગ વિભાગની વાત કરીએ, પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ, એમાં પણ વોર્ડ સહિત એનઆઈસીયુ લેવલ 3 કે જે amreli જિલ્લામાં પણ અવેલેબલ નથી એવું એનઆઈસીયુ લેવલ 3 આપણે ત્યાં બે વેન્ટિલેટર સાથે કાર્યરત છે, જેમાં નવજાત શિશુઓની સારવાર કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ઓર્થોપેડિક વિભાગ. ઓર્થોપેડિક વિભાગમાં આપણે બધા જ પ્રકારના ઓપરેશન કરીએ છીએ કે જેમાં સામાન્ય ઓર્થોપેડિક હાડકાના ઓપરેશન્સ તો થાય જ છે, પરંતુ સાથે સાથે knee replacement, hip replacement, spine surgery તથા આર્થ્રોસ્કોપી સર્જરી, જે લેવલ બેસ્ટની સર્જરીઝ છે એ બધી જ અહીંયા આપણે કરીએ છીએ. ત્યારબાદ વાત કરીએ તો ઓપ્થેલ્મોલોજી, આંખનો વિભાગ, તેમાં બધા જ પ્રકારના મોતિયાના ઓપરેશન, વેલનું ઓપરેશન અને યેગ લેઝરથી કેપ્સ્યુલોટોમી અહીં થાય છે. ત્યારબાદ પેથોલોજી, બધા જ પ્રકારના રિપોર્ટ અહીં નિઃશુલ્ક કરવામાં આવે છે. લેબોરેટરી અદ્યતન છે અને બધા જ રિપોર્ટ અહીં જ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો ઇમરજન્સી વિભાગમાં 24 કલાક કાર્યરત છે. 24/7 આ ઇમરજન્સી વિભાગ ખુલ્લો જ રહે છે. જનરલ ઓપીડી 5 છે. દાંતનો વિભાગ, જે ડેન્ટિસ્ટ, બે ડેન્ટિસ્ટ આપણી પાસે અવેલેબલ છે. બધા જ પ્રકારની સારવાર આપણે અહીંયા કરીએ છીએ. ફિઝિયોથેરાપી વિભાગ પાયાનો વિભાગ છે આ હોસ્પિટલનો, જેમાં સીપી ચાઇલ્ડ વિભાગ કે જેમાં ખોડખાપણવાળા બાળકોની જે સારવાર છે એ અદ્યતન પદ્ધતિથી આપણે કરીએ છીએ. એક પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટ આ વિભાગનું સંચાલન કરે છે. ત્યારબાદ આ "Prevention is better than cure" એ વાક્યને પણ આ સંસ્થા અનુસરે છે. એ માટે એક હોલિસ્ટિક સેન્ટર કે જેમાં homeopathy, pure naturopathy, pure ayurvedic અને યોગાનો સમન્વય છે એવું એક વિભાગ છે આપણી પાસે. તે અહીંથી 2થી 2.5 કિલોમીટર દૂર આવેલ છે. ત્યારબાદ વાત કરીએ તો ડાયાલિસિસ સેન્ટર, જે અતિ ખર્ચાળ સુવિધા છે, એ પણ અહીં નિઃશુલ્ક કરીએ છીએ. જ્યારે ડાયાલિસિસ સેન્ટર શરૂ થયું ત્યારે amreli જિલ્લામાં એક જ આ સેન્ટર હતું કે જેમાં બધા રાજકોટથી દર્દીઓ અહીં આવતા, બાબરાથી અહીંયા આવતા અને હજી આ દર્દીઓ અહીંયા જ સારવાર લે છે ડાયાલિસિસની. 10 બેડનું અદ્યતન ડાયાલિસિસ સેન્ટર અહીંયા ઉપલબ્ધ છે. ત્યારબાદ મોબાઈલ ડિસ્પેન્સરી વાન કે જેમાં દર્દીઓ જે અહીં નથી પહોંચી શકતા, જેમને અહીં આવવાનો પણ ખર્ચ નથી, તેને અલગ અલગ ગામડે જઈ અને અમારી એક મોબાઈલ ડિસ્પેન્સરી વેન છે એ એક ડૉક્ટર સ્ટાફ અને એક ડ્રાઈવર સાથે જઈને ત્યાં જ સારવાર ગામડામાં જ કરે છે અને એ દર અઠવાડિયે એ રિપીટ થતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો રેડિયોલોજી વિભાગ, જેમાં એક્સરે, ઓપીજી, મેમોગ્રાફી, sonography આ બધી જ સુવિધા આપણે ત્યાં ઉપલબ્ધ છે. મેડિકલ સ્ટોર, આપ સૌ જાણો છો એ પ્રમાણે દવાઓ જે છે એ ખૂબ ખર્ચાળ થઈ છે આ જમાનામાં. તેમાં અમારું મેડિકલ સ્ટોર બેસ્ટ ક્વોલિટીની દવાઓ જે છે એ નિઃશુલ્ક આપે છે. અને આ વાત થઈ એ પ્રમાણે ભોજનાલય એ વિભાગ જે છે એ પણ નિઃશુલ્ક કાર્યરત છે. ત્યારબાદ હોસ્પિટલની વિઝિટિંગ ફેકલ્ટીની વાત કરીએ તો કાર્ડિયોથોરેસિક સર્જન, હૃદયરોગ નિષ્ણાંત cardiologist, spine surgeon, paediatric physiotherapist, orthodontist, કિડનીના રોગોના નિષ્ણાંત એટલે કે નેફ્રોલોજિસ્ટ, યુરોલોજિસ્ટ, કાનના ગળાના નિષ્ણાંત ઈએનટી સર્જન, મનોચિકિત્સા વિભાગ તથા પંચકર્મ સ્પેશિયાલિટી, આ બધા અત્યારે વિઝિટિંગ ડૉક્ટરો અહીં રેગ્યુલર વિઝિટ કરે છે અને દર્દીઓને લાભ આપે છે.
સર, અંદાજિત કેટલો ખર્ચો થાય છે મહિનાનો?
થોડુંક અચરજ થશે, પરંતુ આપણે 5 લાખથી ચાલુ કરેલું. 2015, 16, 17માં 5થી લઈને 10 લાખ જેવો ખર્ચો થતો. એમાંથી ધીમે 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 વિભાગો એડ કર્યા, ડૉક્ટરો એડ કર્યા, આ બધા ઉમેરા સાથે હાલમાં આપણે થોડુંક અચરજ સાથે કહી શકું કે 80થી 81 લાખનો ખર્ચો દર મહિને થાય છે અને આપણા દાતાઓ આ બધું આપણને પ્રોવાઈડ કરે છે.
અશોકભાઈ.
એટલે સુઈસાઇડ પેશન્ટ છે, જેનું મેં નામે લખાવેલું છે.
હમ.
કે પછી હમણાં આવું કેસ પેપરમાં 59-65 વર્ષ કોરોના છે.
ઓ, ઓકે. શેના માટે?
મેં ઓલો કે એવું કંઈક એના હિસાબે કે ગામના હિસાબે ચૌધરી સાહેબ છે ને, મને ખ્યાલ નહોતો કે આ હેની છે કે શું છે. એ પ્રમાણે બીજું કંઈ. અને એમાંથી આપણે નીકળવું પડશે.
હા, તો એ સાહેબ આવશે એટલે તમને અહીંથી ફોન આવશે, સાહેબ આવશે. હા, આજે નથી આવવાના સાહેબ, કાલે નથી આવવાના. ના.
હાઇપરટેન્શન છે.
હા, પણ તો બધા કેમ છે અંદર? એક જ જણા રહો ભાઈ, એક જણા રહો, કોને રહેવું છે? બેસ લે ટેબલ ઉપર, જો અહીંયા છે ટેબલ.
માસી, આઇસોલેશન એક બેડશીટ કરી નાખો. સર, અહીંયા રાખી.
હા છે.
હલો. હે? ના ના ના, કોણ બોલો?
ગાડી આવી ગઈ.
હલો, હા, છે. કઈ વાંધો નહીં, તમારી રીતે એને ફોન કરી અને કહેજો, બરોબર? ઓફિસમાં આવી જશે, બરોબર? અહીંયા કંઈ કહેતા નહીં.
કેટલામાં?
આ બપોરના છે ને, બપોરના મને મોકલાવજો. અત્યારે ઓલો રાહુલ નથી.
દેશ વિદેશમાં ફેરવવા છે એમ છે
આપણે આખા ડિપાર્ટમેન્ટનો છે ને એ બનાવવાનો છે.
સાહેબે બનાવ્યું શું?
આખું.
તમે રહ્યો, તમે
મારો ફોટો લેજો.
આ બાજુ તો હું તમને તમારો ફોટો.
ઓલા પડે હું તો ભાત છે આમ નહીં આમ.
એમ્બ્યુલન્સ તો તમને ત્રણ મળશે, એક આવી ગઈ, ચાર, એક રાઉન્ડમાં મળી છે પાંચ.